Surat police ખાતું તહેવારો સમયે ગુનાખોરી ડામો અને ચોરી સહિતના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પડવા મેદાને છે. તે કર્ણાટકના દાવણગેરે શહેરમાં ઘરફોડ ચોરીને અંજામ આપી surat ભાગી આવેલા ત્રણ રીઢાઓને સારોલી પોલીસે લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. Surat police commissioner Anupamsinh Gehlot તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 કે.એમ. દેસાઈ અને મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન વીએમ જાડેજાના નેજા હેઠળ સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીઆઈ એસઆર વેકરિયા તથા પીએસઆઈ એસઆર રાણાની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જસવંતભાઈ એવી બાતમી મળી હતી કે ત્રણ રીઢાઓ થોડી વારમાં ચોરીના મુદ્દામાલ સાથે અંત્રોલી ગામ તરફથી ચાલતા ચાલતા નિયોલ ચેકપોસ્ટ તરફ જવાના છે. જે માહિતીના આધારે સારોલી પોલીસે વોચ ગોઠવી ત્રણેય રીઢા ઘરફોડ ચોર શ્યામસિંહ માનસિંહ રાવત, કંવરપાલ ત્રિકોણસિંહ રાવત અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવતને ઝડપી પાડી તેઓ પાસેથી 14,47,000થી વધુના સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા હતા. તો આરોપીની પૂછપરછ કરતા તેઓએ કર્ણાટકના દાવણગેરે શહેરના વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો અને કબૂલાત કરી છે.
એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો પોલીસ નજરે ચડ્યા કે જેમાં શ્યામસિંહ માનસિંહ રાવત, ઉંમર વર્ષ 30, જેઓ રાજસ્થાન બ્યાવરના રહેવાસી છે, કંવરપાલ ત્રિલોકસિંહ રાવત, જેઓ પણ બ્યાવર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત, જેઓ પણ બ્યાવર રાજસ્થાન, ચિરોલી, કુલાવડા અને બગોળ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો, ત્યાંના રહેવાસી છે. આ ત્રણેય જણા, બે જણા છે એ ઘરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એ મર્ડરના ગુનામાં જેલમાં હતા. તે દરમિયાન તેઓની મિત્રતા થઈ. એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને, ત્યારે ત્રણેય જણાએ ભેગા મળી, એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ, એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા. ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા. ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ 2 દિવસ પહેલા ઘરફોડ ચોરી કરી. એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા surat police શહેરની જે અત્યારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા. આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશરે સોના ચાંદીના દાગીના સાથે અને રોકડ રકમ સાથે 14.5 લાખની આસપાસનો મુદ્દામાલ આપણે
હાલ તો તહેવારોને ધ્યાને લઈ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરી રહેલી સુરતની સારોલી પોલીસે કર્ણાટકમાં લાખોની ચોરી કરી surat ભાગી આવેલા ત્રણેય રીઢા આરોપીઓનો કબજો કર્ણાટક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.